વડોદરા શહેરના ભાજપના બે ધારાસભ્યોના બોગસ ફેસબુક એકાઉન્ટ બન્યા હોવાનું સામે આવ્યું છે. બંને ધારાસભ્યો દ્વારા તેમના ઓરિજિનલ એકાઉન્ટ થકી જણાવ્યું છે કે બોગસ એકાઉન્ટ જોડે કોઈ પણ વ્યવહાર કરવો નહીં. સાથે જ બોગસ એકાઉન્ટને રિપોર્ટ કરવા માટે પણ જણાવ્યું હતું. વડોદરામાં અગાઉ પણ રાજકીય નેતાઓના બોગસ એકાઉન્ટ બન્યાની ઘટના પણ સામે આવી ચૂકી છે. ત્યારે વડોદરાના વાડી બેઠક પરથી ભાજપના મહિલા ધારાસભ્ય મનીષાબેન વકીલ ચૂંટાઈને આવ્યા હતા. તેઓ અગાઉ રાજ્ય સરકારના મંત્રી પણ રહી ચૂક્યા છે. એવી જ રીતે વડોદરા શહેરની સયાજીગંજ વિધાનસભાના બેઠક પર ભાજપના કેયુર રોકડિયા ચૂંટાઈને આવ્યા હતા અને વીતેલા બાર કલાકમાં બંને ધારાસભ્યો દ્વારા પોતાના ઓફિશિયલ સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી બોગસ ફેસબુક એકાઉન્ટ બન્યા હોવાની જાણકારી આપવામાં આવી હતી અને તેના સ્ક્રીનશોટ પણ શેર કરવામાં આવ્યા હતા. બંને ધારાસભ્ય દ્વારા તેમના નામે ખોલવામાં આવેલા બોગસ સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી કોઈપણ રિક્વેસ્ટનો સ્વીકાર નહીં કરવા તથા કોઈપણ પ્રકારનો વ્યવહાર નહીં કરવા માટેની વિનંતી પણ કરવામાં આવી છે. સાથે જ બંને દ્વારા બોગસ સોશિયલ મીડિયા એકાઉન્ટને વધુમાં વધુ રિપોર્ટ કરવા અને કરવા માટે લોકોને જણાવ્યું છે.